નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ ચાર બે હજાર ચોવીસ વાર બુધવાર, તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને આઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને સાઠ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને સાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પંચાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચિમ્મોતેરથી સોળસો રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને એકસઠ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ઓગણચાલીસથી પંદરસો ને પાસઠ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાવનથી પંદરસો ને પંચોતેર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ચૌદથી તેરસો ને પંચાવન રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાવનથી પંદરસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને એકાવન રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને છત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને એક રૂપિયો, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એંસીથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી ચૌદસો ને એંસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.